તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા મારા ન્યૂ વ્લોગની અંદર. તો અમે આજે આવી ગયા છે એક મજેદાર અને ચેલેન્જિંગ વિડીયો માટે, જેમાં અમે રનિંગ કરશું અને મિત્રો જે જીતશે તેને ઇનામ આપીશું ને જે હારશે એને સજા કરીશું. તો તમે બન્યા રહો અમારા વ્લોગની અંદર. જય માતાજી. તો મિત્રો, અમે જઈ રહ્યા છે ગ્રાઉન્ડની તરફ. તો તમે જોઈ શકો છો, અમે ચાર જણ છીએ, જેમાં જીગર, વાઘો અને સંજય પણ છે. જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, તમે બન્યા રહેજો અમારા વિડીયોની અંદર, તમને બતાવીશું આજનું ગ્રાઉન્ડ અને અમે કેવા ધોળા છે એ.
ગ્રાઉન્ડ
તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો અને વિડીયોમાં નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને આપણે
તો બન્યા રહો બ્લોગની અંદર.
અમારા વ્લોગ. તો મિત્રો, અમે ગ્રાઉન્ડમાં આવી પહોંચી ચૂક્યા છીએ, તમે જોઈ શકો છો. અને મિત્રો, પેલું રનિંગ વાઘું કરશે અને તમે જોઈ શકો છો ટાઈમર પણ રેડી છે.
ભાગુ ઉભો રે.
એમ નહીં.
એમની
તો મિત્રો, બનાવી રહેજો અમારા વ્લોગની અંદર. વ્લોગ બહુ એન્ટરટેન અને મજેદાર બનશે.
તમે બધા બધા પાટા દોરવા માંડ્યા છે. તું ફોન મેલ દે પેલા. કેવું સ્ટાર્ટ કહું હો? કહું આટલા પાટા, આટલા પાટા ઉપર.
તો મિત્રો, જોઈ શકો છો.
1 2 3 સ્ટાર્ટ. તો મિત્રો, 10 સેકન્ડ, 11 સેકન્ડ, 12 સેકન્ડ
તો મિત્રો, તમે જોઈ શકો છો ટાઈમર પણ રેડી જ છે.
અને વાઘો હતી અડધા ગ્રાઉન્ડ ના પહોંચ્યો નહીં. કુન કુન જીતશે, તને કેવું લાગે? તારો તો નંબર આવવાનો જ નહીં. મિત્રો, 40 સેકન્ડ થઈ ગયા છે.
તમે જોઈ શકો છો. તો મિત્રો, વાઘો અડધા ગ્રાઉન્ડથી ઉપર આવી ગયો છે. અને પછી
મોએ મોએ.
तो दोस्तों, यहाँ पे तो मोए मोए होने लगा है।
1 મિનિટ, 1 મિનિટ ને 100 સેકન્ડ.
તો મિત્રો, અહીંયા રનિંગ ગ્રાઉન્ડ પણ છે.
સ્ટોપ.
1 મિનિટ ને 17 સેકન્ડ, તમે જોઈ શકો છો.
બસ એ. તો મિત્રો, 1 મિનિટ ને 17 સેકન્ડ છે, તમે જોઈ શકો છો.
સેકન્ડ થઈ છે.
હવે વારો આવે મારો, મારો વારો આવે.
હવે વારો છે કનો છે? તો મિત્રો, જીગર રનિંગ કરવા માટે તૈયાર છે.
આપણે સ્ક્રીનશોટ પાડી લીધો છે. 1 મિનિટ ને 17 સેકન્ડ જોઈ લે.
તો મિત્રો, આપણે ટાઈમર ફરી શરૂ કરીએ.
પકડ મારો ફોન,
લાવો ટાઈમર મને દો.
મારો રૂમાલ.
તો મિત્રો જો ये क्या क्या भैया, यहाँ पे तो गड़बड़ हो गई।
ये क्या એ એવું ના કરાય સંજય માતાના.
તો મિત્રો, જીગર દોડવા માટે તૈયાર છે.
લે કે પકડ કે
તો મિત્રો, 1 2 3. તો મિત્રો, મને એવું લાગે છે જીગર વાઘુ કરતી જલ્દી આવશે. મિત્રો, જીગરના ખીજામાંથી બીજડા નીકળતા ખાવા માંડ્યા. જો તો 24 સેકન્ડ થઈ છે. સંજય, કોણ જીતશે? તું તો નહીં જીતે. તો મિત્રો, જીગર આવી રહ્યો છે, તમને બતાવી દઉં ઝૂમ કરીને.
કૂતરું જીતી ગયું.
ભાઈ, એ કુત્તા જીત જાયગા. તો મિત્રો
બતાવવાનું નહીં, બતાવવાનું નહીં. છેલ્લે રાઉન્ડ બધે જે જીતે એનું.
બતાવવું પડે.
બંધ તો કયો. 1 મિનિટ ચૂપ થા.
1 મિનિટ ને 14 સેકન્ડ. તો મિત્રો, હવે તોરશે સંજય.
હા, હું દોડું. એનર્જી ડ્રિંક
ભાઈ, એક યાર બધા બીજડા ખાઈ જો.
હા, ચડી હે પ્રેમાનંદ, ये क्या हुआ?
ભાઈ, એ તો નક્કી થઈ ગયું કે વાઘુ તો હારી ગયો છે. વાઘુનું ઉદાસ ઉદાસ મોઢું ચહેરા.
મિત્રો, જે હારણ જે હારશે અને ઉઠક બેઠક કરી પડશે 10 થી 20.
કર ચાલુ.
બરે
તો મિત્રો, સંજય તૈયાર છે,
1 2 3. મિત્રો, હારે તો કદી નહીં જીતે.
કેમ કે મિત્રો એનું શરીર બહુ ભારે છે અમારા કરતી, એટલે.
અને હાલતી વાત કેમેરામેન બાકી છે.
અને હજી તો હું પડ્યો જ છું, હજી તો બાકી જ છું.
ઊંટિયા જેવડા પગ લે તો
તો મિત્રો, બેઇજ્જતી થઈ રહી છે અહીંયા, તમે જોઈ શકો છો.
હાલ કિલે
યાર, कैमरामैन को भी खिलाया करो.
ગઈ તમારા બોત સમીર थोड़ा अच्छा है।
આ જો મિત્રો, બે આલે બે.
જબરદસ્ત.
45 સેકન્ડ થઈ ગઈ છે મિત્રો.
શોર્ટકટ આવશે.
મિત્રો, હજી મારે વળી એક બે રાઉન્ડ મારવાના છે.
તો મિત્રો
આ તો ખાલી વિડીયો
મારે
આ ડેલીનું વર્કઆઉટ છે.
માટે.
અને તમારે આવું પણ આવી શકો છો, દર્શન હોટલની સામે છે ખરા.
સાઈડમાં રહે. મિત્રો, 1 સેકન્ડ અને 10, 1 મિનિટ ને 10 સેકન્ડ થઈ ગયા છે.
13 સેકન્ડ, 14.
મારે
14.
અરે મિત્રો, અરે હવે તોડવા નોમ નહીં લે કોઈ દાડો.
મિત્રો, હજુ પણ એક ચેલેન્જ વિડીયો રાખીશું અમે, જે આનાથી પણ મજેદાર અને કોમેડી હશે.
સ્ટોપ.
1 મિનિટ આ
મિત્રો, 1 મિનિટ ને 38 સેકન્ડ છે. તમે જોઈ શકો છો સંજયને.
અને મિત્રો, હવે વારી આવી છે મારી, એટલે આશા કરો કે હું જીતી જાઉં.
સંજય સંજય
મિત્રો, આ કહેતો હતો કે હું જીતી જઈશ. લો જીગર, તો તમે કેમેરામેનમાં આવી જાઓ,
ના, કેમેરામેન જલ્દી ફોકસ.
જલ્દી ફોકસ કરો.
તો મિત્રો, આશિક છે, રેડી થઈ ગયો છે, ટાઈમર પણ રેડી છે.
આગળ
તો મિત્રો, હવે વારી આવી છે આશિકની અને વાઘુ પણ કે મારે જ આવશે તોડવા, એટલે આપણે કોઈને ના નહીં પાડે, પણ આશિક જ ઘણા છે.
સ્ટાર્ટ સ્ટાર્ટ.
તો મિત્રો, ટાઈમર પણ રેડી છે. 1 2 3. મિત્રો, વાઘુ અને આશિક બે રનિંગ માટે દોડ્યા છે, એટલે આપણે તો જીતવાનો ચાન્સ છે જ. પેલો ગોળી ઘોડી જાય છે. કેવું રહ્યું? તોડવા આવે કે ના આવે ભાઈ?
ખતરનાક. ના આવે
હે, દાળી આવવું પડે. તો મિત્રો, આશિક તો અડધા ગ્રાઉન્ડની અંદર પહોંચી ગયો છે અને 23, 24, 25 સેકન્ડ થયા છે, તમે જોઈ શકો છો.
કરાવવા લે. 13 સેકન્ડ ખતરનાક.
એ એવું ના કરાય તારે. મિત્રો, હજી 40 સેકન્ડ થયા છે, તો તમે એ 40 સેકન્ડ થઈ છે અને આશિક પણ પોકવા થયો છે. મને તો હજી હા બે તો નહીં. મિત્રો, આપણે જીતવાનો ચાન્સ હવે પૂરો થવ થવ થઈ રહ્યો છે. 1 મિનિટ. અરે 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 અરે, 14 14 14 14.
એ ચિકન પડી ગયો પેલો લે તાર વેફર.
મિત્રો, આશિકને 1 મિનિટ ને 14 સેકન્ડ થઈ છે. મારા જેટલી જેટલી તમે જોઈ શકો છો, રેતની અંદર સુઈ ગયો છે તે. અને વાઘુ પણ આવી ગયા છે. મિત્રો, તમે જોઈ શકો છો આ બંનેને. આ મારો જેવું છે તાને 1 મિનિટ ને 14 સેકન્ડ અને ઉપર .34.
મારતી નથી.
તારે પાટી ગયું લે, તારે આટલી થઈ. માર જોજી.
આટલી જીત્યો પડી.
કોણ મારા જેટલી હે માતાના?
વધારે જીતો આટલી.
તો મિત્રો, હવે રિઝલ્ટ કાઢવાની વારી આવી છે. મારા ને આશિકને બંને વસે. વાઘો અને સંજયને તો કોઈ જોવાનું આવતું જ નહીં.
હા, હું જીત્યો છું.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ગ્રાઉન્ડ થરાનું, જલારામ મંદિરની પાછળ હાઈવે નજીક. તો મિત્રો, આજના વિડીયોની અંદર આશિકની જીત થઈ છે અને મારે 85 પોઈન્ટ છે અને 32 34 પોઈન્ટ છે અને વાઘોને 1 મિનિટ ને 17 સેકન્ડ. તો મિત્રો, આજના વ્લોગમાં આશિક જીત્યો છે અને આશિકને કોને, એટલે સજા કોને કોને કરવાની?
વાઘોડાને ને સંજય બે.
અને માર તો આશિકનું કહેવું એવું છે કે આપણે બે વિજેતા અને વાઘો અને સંજયને ખૂબ ડિફરન્ટ ડિફરન્ટ રહ્યો છે, તો એ બેને સજા થશે. સજા શું થાય ખબર હે? આપણે તમારી બેન હવે ગણ્યા ઉઠક બેઠક કરવી પડશે 10 10.
દમો કોઈ ના વી રાખો.
મંજૂર? હે? તો મિત્રો, આશિકનું કહેવું એવું છે કે 20 ઉઠક બેઠક રાખો. વાઘુનું વાઘુ સ્ટાર્ટ થઈ જાવ. મિત્રો, આ બંને ઉઠક બેઠક કરવાની ના પાડે છે, પણ આમાં કોઈ ફેરફાર થાય નહીં, એને ઉઠક બેઠક કરવી જ પડશે. અને એમ કહે છે કે એમન બેન એને વડી દોડાવો, પણ એવું થાય નહીં. હવે તમારે ઉઠક બેઠક કરવી જ પડશે ભાઈ.
જે સાહેબ, ફાઇનલ ડિસિઝન છે.
સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ કરો. હંગાતથી હંગાતથી.
જો પૂરું બેસવામાં નહીં આવે તો
ચલે વી વી 1 2 1 2 ઉભો રે વાઘુ, ત્રણ યાર, બે એક કર, એક કર, બસ. હવે ત્રણ ત્રણ થી હરખી હરખી. હા, એક હંગાત બેહો.
એક અંગાત દે.
4 5 સંજય
100. હા, તો મિત્રો, સંજય પૂરી નહીં કરતો.
તું તારી પૂરી કરી દે. ચલી, તારે 8 થી કે સ્ટાર્ટ કર. 9 10 11 12.
મિત્રો, ઉભા રહો. આમ જો ઉઠક બેઠક ના તો કોણ પકડો.
13, 14, 15, 16, 17, 18, 19 અને 20. સંજય, તારી વારી. સાચી લીધી હતી.
મારા 19 છે.
શું?
તો મિત્રો, એને ત્રણ જ ગણવામાં છે કારણ કે એ ત્રીજી ઉઠક બેઠક કરતો હતો.
ત્રણ, ના ના, ત્રણ ત્રણ. સ્ટાર્ટ કર. 4 થી 4. હરખી કર.
5,
6, 7,
હવે ઉભરા સો થાય.
7, 7, 8, 9, 10, 11, 12, 12, 2,
આ ઉભર આગળ બે આખો બધા
13,
12, 13, 14, 15, 16, 2, 17, 18,
13.
હાય,
19, 1 1, 20.
9.
તો મિત્રો, તમે જોયું, અમને 20 ઉઠક બેઠક કરતે પણ કાઠું પડ્યું છે. તો મિત્રો, આજનો વિડીયો બસ આટલા સુધી. અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમે ફરી મળીશું નએ મજેદાર બ્લોગની સાથે. તો જય માતાજી મિત્રો.